નમસ્કાર દર્શક મિત્રો, હું છું ભગવતી ભાભોર. જોઈએ આજના મહત્વના સમાચાર. મહીસાગર જિલ્લાના સંતરામપુરના પ્રતાપપુરા મેદાન ખાતે આમ આદમી પાર્ટી દ્વારા ગુજરાત જોડો જનસભામાં આશરે પંદર હજારથી વધુ લોકોનું માનવ મહેરામણ ઉમટી પડ્યું. તારીખ સોળ અગિયાર બે હજાર પચીસના રોજ મહીસાગર જિલ્લાના સંતરામપુરના પ્રતાપપુરા મેદાન ખાતે આમ આદમી પાર્ટી દ્વારા આયોજિત ગુજરાત જોડો જનસભા ભવ્ય સફળતા રીતે પૂર્ણ થઈ હતી. આ જનસભામાં પંદર હજારથી વધુ જનસમૂહ ઉમટી પડ્યો હતો. મહીસાગર અને દાહોદ જિલ્લા તેમજ તાલુકા સ્તરના એક હજારથી વધુ લોકોએ આમ આદમી પાર્ટીમાં ખેસ ધારણ કરી આમ આદમી પાર્ટીમાં જોડાઈ સંગઠનને વધુ મજબૂત બનાવ્યું હતું. કાર્યક્રમનું અધ્યક્ષ સ્થાન આમ આદમી પાર્ટીના નેતા ચૈતર વસાવાએ સંભાળ્યું હતું. તેમણે ગુજરાતમાં પરિવર્તનની લહેર, લોકોની સમસ્યાઓ અને પાર્ટીની આગામી નીતિ વિષયક માર્ગદર્શન આપી સંબોધન કર્યું હતું. જનસભામાં વિવિધ પ્રવક્તાઓએ ગુજરાત જોડો અભિયાન, જનહિતના પ્રશ્નો અને આગામી રાજકીય દિશા અને પોતાના વિચારો રજૂ કર્યા હતા. સંતરામપુર સહિત આસપાસના તાલુકા અને જિલ્લાઓમાંથી પંદર હજારથી વધુ લોકો ખૂબ મોટી સંખ્યામાં પધાર્યા હતા, જેના કારણે મેદાનમાં માનવ મહેરામણ સૈલાબ સમાન લાગતું હતું. આ કાર્યક્રમમાં મુખ્ય રૂપે ચૈતર વસાવા, આપ નેતા યુવરાજસિંહ જાડેજા, વિદ્યાર્થી નેતા બ્રિજરાજ સોલંકી, આપ યુવા મોરચા પ્રદેશ પ્રમુખ પર્વત ડામોર, ગુજરાત એસટી સેલના ઉપપ્રમુખ બાબુ ડામોર, મહીસાગર જિલ્લા પ્રમુખ ડોક્ટર કલ્પેશ સંગાડા, વિદ્યાર્થી મોરચા મહામંત્રી સાથે ગામજનો, આસપાસના રહીશો, પોલીસ બંદોબસ્ત, મીડિયા પ્રતિનિધિઓ અને અનેક મહાનુભાવો વગેરે ઉપસ્થિત રહ્યા હતા. આ પાર્ટીના નેતાઓએ જનસભામાં પધારેલ તમામ મહેમાનો, કાર્યકરો અને જનતા પ્રત્યે હૃદયપૂર્વક આભાર વ્યક્ત કર્યો હતો.
જોરદાર તાળીઓથી આપણે વધાવી લઈશું. ત્યારબાદ મુનપુર જિલ્લા પંચાયત.
ત્યારે આમ આદમી પાર્ટીના તમામ ક્રાંતિકારી કાર્યકર્તાઓનું આ તકે સ્થાપના દિવસ થકી આપનો ખૂબ ખૂબ આભાર, આપનું ખૂબ ખૂબ સ્વાગત અને શુભેચ્છા સાથે શુભકામનાઓ પાઠવું છું. સાથોસાથ આ ભારત દેશને કલંકિત કરે એવી ઘટના છવ્વીસ અગિયાર એટલે કે છવ્વીસ નવેમ્બરના દિવસે મુંબઈની અંદર હોટલ તાજમાં જે આતંકવાદી હુમલો કરવામાં આવ્યો હતો, એમાં અનેક નિર્દોષ લોકોએ પોતાના જીવ ગુમાવ્યા હતા, પોલીસ કર્મીઓએ પોતાના જીવ ગુમાવ્યા હતા. ત્યારે એ તમામને હું આ તકે શ્રદ્ધાંજલિ પાઠવું છું. એમના પરિવારની સાથે અમે સૌ ઊભા છીએ એ ખાતરી આપું છું. મિત્રો, મિત્રો, સંવિધાન આપીએ છીએ ત્યારે આપણો આ દેશ, ભારત દેશ, કોઈ મોદી કે શાહના ફરમાનથી નહીં, પરંતુ બાબા સાહેબ ભીમરાવ આંબેડકરના સંવિધાનથી ચાલવા વાળો દેશ છે. આ ભારત દેશ મોદી કે શાહના બાપની જાગીર નથી. આપણો ભારત દેશ ઓબીસી, એસસી, એસટી સમાજ, આદિવાસી સમાજ, ખેડૂત સમાજ, યુવાનોના બાપની જાગીર છે. આજે હું તમને કહેવા માટે આવ્યો છું, આપણે કોઈનાથી ડરવાની કે ગભરાવાની જરૂર નથી. આપણે આપણું જીવન ડોક્ટર બાબા સાહેબ ભીમરાવ આંબેડકરજીના સંવિધાન ઉપર, એની પ્રસ્તાવના ઉપર ચાલવાનું છે. ત્યારે અહીંયા અનેક પોલીસ મિત્રો, પોલીસ કર્મચારીઓ, પોલીસના અધિકારીઓ આપણી સેવા અને સુરક્ષા માટે ખડે પગે છે. એમની માટે જોરદાર તાળીઓ થઈ જાય.
હા, એમ હમણાં જ ભાઈ કહેતા હતા ને કે લડી લેવું પડે ભઈલા, હક અધિકાર માટે લડી લેવું પડે. વળે નહીં દુનિયામાં કઈ ગેંગે કે ભેભે કરવાથી, વળે નહીં દુનિયામાં કઈ ગેંગે કે ભેભે કરવાથી, ઘડીક શણગાર મર્દોનો સજી લ્યો તો મજા છે. અને મજા કંઈક ઓર આવે દાદ, જો કાયર વેશ મૂકો અને કદમ બે કાળની સામે ભરી લ્યો તો મજા છે. આજે બંધારણ દિવસ અને બાબા સાહેબ આંબેડકર, ભગવાન બિરસા મુંડા તેમજ હજારો સ્વતંત્ર સેનાનીઓના ખૂનની શાહીથી જે લખાયેલું જે બંધારણ હતું, એ બંધારણ આપણે બધાને
જય જવાન, જય જવાન, જય જવાન, ઇન્કલાબ, ઇન્કલાબ. ધન્યવાદ. આજની ગુજરાત જોડો જનસભામાં અહીં મંચસ્થ મારી સાથે ઉપસ્થિત આમ આદમી પાર્ટીના પ્રદેશના યુવા અધ્યક્ષ એવા બ્રિજરાજભાઈ સોલંકી, વિદ્યાર્થી નેતા અને આમ આદમી પાર્ટીના યુવા આગેવાન એવા યુવરાજસિંહ જાડેજા, આ વિસ્તારના સંગઠન મંત્રી એવા નરેશભાઈ બારિયા.
ડેડિયા તાલુકા સીટના ચાલુ તાલુકા સભ્ય એવા રાઠોડ મુકેશભાઈ મણિલાલ જેઓ સ્ટેજ પર આવશે અને સાહેબના હસ્તે ખેસ ધારણ કરશે તેમની ટીમ સાથે.
સંજેલી તાલુકાના નેનગી તાલુકા પંચાયતના પૂર્વ સરપંચ શ્રી રમેશભાઈ નિસતા જેઓ પણ સ્ટેજ પર આવશે અને સાહેબના હસ્તે ખેસ ધારણ કરશે તેમની ટીમ સાથે.
ગુજરાત જોડો યાત્રા સંતરામપુર ખાતે પહોંચી છે, શું કહેશો?
આજે દાહોદ આપણે મહીસાગર જિલ્લાના સંતરામપુર ખાતે આમ આદમી પાર્ટીની ગુજરાત જોડો જનસભા હતી. હજારોની સંખ્યામાં આ વિસ્તારના વડીલો, યુવાનો, માતા બહેનો અહીં ઉપસ્થિત હતા અને ઘણા ભાજપમાંથી, કોંગ્રેસમાંથી અને ઘણા બીજી પાર્ટીઓમાંથી પણ આજે આમ આદમી પાર્ટીની વિચારધારા સાથે જોડાયા છે. આજે સંવિધાન દિવસ પણ છે, આમ આદમી પાર્ટીનો સ્થાપના દિવસ પણ છે અને અગિયાર છવ્વીસના રોજ મુંબઈમાં પણ જે તાજ હોટલ પર હુમલો થયો એ દિવસ પણ છે, ત્યારે એને વિધિસર રીતે અમે શ્રદ્ધાંજલિ આપીને આગળનો કાર્યક્રમ ચાલુ રાખ્યો છે. મારી સાથે યુવા અધ્યક્ષ બ્રિજરાજભાઈ છે, યુવરાજભાઈ છે અને અહીંના સ્થાનિક બધા પદાધિકારીઓ છે. ત્યારે આજની સભામાં તમે જોયું હશે, આ મહીસાગર જિલ્લો એટલે આખા ગુજરાતમાં નલ સે જલ કૌભાંડનો એપી સેન્ટર, આ જ વિસ્તારના દાહોદમાં મનરેગા કૌભાંડનો એપી સેન્ટર, તોતેર ડબલ એની જમીનોનું એપી સેન્ટર, હમણાં ઝાલોદમાં એરપોર્ટના નામે જમીનો છીનવાઈ રહી છે. આ વિસ્તારમાં કડાણા ડેમ, પાનમ ડેમ અને બીજા નાના નાના ડેમના લોકોને વિસ્થાપિતો કરી દીધા છે. હજુ પણ એમને વળતર નથી મળી, જમીન નથી મળી, હજુ પણ નોકરીઓ નથી મળી. સાથે આ જ્યાં આપણે ઊભા છે એ સંતરામપુરથી એ નગરપાલિકાના કેટલાક આગેવાનો હમણાં રજૂઆત કરવા માટે આવ્યા હતા કે ગટર લાઇનના કામો નથી થતા, સ્વચ્છતાના કામો નથી થતા, રોડ રસ્તાના કામો નથી થતા અને એક નાનું કામ કરાવવા માટે પણ લોકોએ ટકાવારી આપવી પડે છે. ભ્રષ્ટાચાર એટલો બધો છે. ત્યારે અમે આ તમામ લોકોને આહવાન કર્યું છે, આમ આદમી પાર્ટીમાં આવનારા દિવસોમાં તમામ યુવાઓ, વડીલો, આગેવાનો આવશે, જોડાશે અને આવનારી તાલુકા જિલ્લા પંચાયત હશે, આવનારી નગરપાલિકા હશે, અમે મજબૂતાઈથી અહીંયા લડવાના છે. અને અમને આ વિસ્તારની જનતાનો જે અમને સહકાર મળે છે, આજે તમે ભીડ જોઈ હશે, એમણે બધાએ જ અમને કીધું કે પરિવર્તન લાવવું છે. મને પૂરેપૂરો વિશ્વાસ છે કે મહીસાગર જિલ્લાની તમામ તાલુકા પંચાયતો, નગરપાલિકા અને જિલ્લા પંચાયત આવનારા દિવસોમાં આમ આદમી પાર્ટીની બનવા જઈ રહી છે.
અહીંના જ પ્રભારી મંત્રી છે પીસી બરંડા દ્વારા એક નિવેદન આપવામાં આવ્યું હતું કે અમારે થોડો થોડો દારૂ ચાલુ રાખવો જોઈએ, એ બાબતે આપનું શું કહેવું છે?
તમે જોયું હશે, આદિવાસી સમાજમાંથી જેને પણ મંત્રીમંડળમાં લેવામાં આવે છે એનું તો કોઈ ચાલતું નથી. કુબેરભાઈ ડિંડોર જ્યારે શિક્ષણ મંત્રી, આદિજાતિ મંત્રી હતા, એમના કાર્યકાળ દરમિયાન અઠ્ઠાવીસ દસ બે હજાર ચોવીસના રોજ આદિજાતિ વિદ્યાર્થીઓને જે પોસ્ટ મેટ્રિક શિષ્યવૃત્તિ મળતી હતી એ બંધ કરી દીધી છે. શિક્ષકોની ભરતી એમના કાર્યકાળ દરમિયાન થઈ નથી, શાળાઓના ઓરડાઓ એમના કર્યા નથી. ત્યારે મંત્રીઓ શું કરવાનું છે, કરવાની જગ્યાએ બેફામ નિવેદનો કરે, ગેરવ્યાજબી છે. એ મંત્રીએ એમણે પણ સ્વીકાર્યું કે અહીંયા દારૂ મળે છે. ગુજરાત સરકાર જે પણ એમના હર્ષ સંઘવી કહેતા હોય કે દારૂબંધી છે, પણ એમના પીસી બરંડા જે મંત્રી છે એમણે કીધું કે ભાઈ દારૂ વેચાય છે અને વેચાવવો જ જોઈએ, લોકોએ પીવું જ જોઈએ. તો આ એમની મંત્રીઓની માનસિકતા છે, એમની સરકારની માનસિકતા છે, એ છતી થઈ છે.
હા.
ભાજપ માટે જોડાવા માટે દબાણ છે એમ કેવું.
છે આપનું આપે આપણા ભાષણમાં પણ કહ્યું.
હું આગળ પણ તમને કદાચ ખબર હશે, બે હજાર ચોવીસની લોકસભામાં મારું નામ ઇન્ડિયા ગઠબંધનમાં જાહેર થયું. ચાર વખત એમના પ્રદેશના નેતાઓના માણસો મને લઈ ગયા, એમની સાથે ટેબલ ટુ ટેબલ બેસાડ્યા અને ભાજપમાંથી લોકસભા લડો એવું ખૂબ દબાણ નાખવામાં આવ્યું. મને જેલમાં પણ મારા પરિવાર સાથે નેવું દિવસ રહેવું પડ્યું. છૂટીને અમે કીધું કે અમે તો લડવાવાળા લોકો છે અને અમે લડ્યા. ભલે હું છ્યાસી હજાર મતથી ભરૂચ લોકસભા હારી ગયો, પણ મને વગર પૈસે વગર દારૂએ એકલા દમ પર કોંગ્રેસનો સહકાર મને નહીં મળ્યો, છતાં મને પાંચ લાખને બાવીસ હજાર મત ત્યાંથી મળેલા. ત્યારે હમણાં પણ જે આ જેલનો જે મને જેલમાં જે નાખવામાં આવ્યા સેન્ટ્રલ જેલમાં, એની પાછળનું જે આખું કાવતરું હતું ભારતીય જનતા પાર્ટીમાં લઈ જવા માટેનું હતું. વડાપ્રધાન શ્રી ડેડિયાપાડામાં પહેલાં ત્રીસ ને એકત્રીસ બે દિવસ કેવડિયામાં હતા ને એની બાજુમાં જ પંદર તારીખે મારા ત્યાં ડેડિયાપાડામાં આવ્યા. ભાજપના કેટલાક પ્રદેશના નેતાઓએ વડાપ્રધાન શ્રીને ગેરમાર્ગે દોર્યા કે ત્યાં ચૈતર વસાવા છે, આપણે તમારા હસ્તે અમારે જોડવાના છે, અને અમારા પર ખૂબ દબાણ બનાવવામાં જેલોની ધમકીઓ મળી. પણ અમે ક્યારે ભારતીય જનતા પાર્ટીમાં જોડાવાના નથી. અમે આમ આદમી પાર્ટીમાં છે અને યુવાઓને આવનારા દિવસોમાં આમ આદમી પાર્ટીમાં અમે તક આપવાના છે. અને આમ આદમી પાર્ટી એક એવી પાર્ટી છે, તમામ વર્ગને લઈને ચાલે છે, કર્મચારી હોય, યુવા હોય, ખેડૂતો હોય, બધા માટે લડે છે. અને આવનારા દિવસોમાં ગુજરાતમાં જો કોઈ પરિવર્તન લાવશે તો એ આમ આદમી પાર્ટી લાવવાની છે.
જિગ્નેશ મેવાણીને આપે સમર્થન જાહેર કર્યું છે, એ બાબતે શું કહેવું?
વાત તો બિલકુલ સાચી જ છે. દારૂબંધીના નામે કરોડો રૂપિયાના ખર્ચાઓ થાય છે, દારૂબંધી ક્યાં છે? આજે તો દારૂ બેફામ મળે છે. મેં પોતે ભરૂચના એસપીને પાંત્રીસ જેટલા વિડીયો આપ્યા હતા. પોલીસ હપ્તા લેવા જાય એના વિડીયો મેં આપ્યા હતા. અને જે આવકાર ફાર્મામાં પાંચ હજાર કરોડનું દિલ્હી પોલીસે ડ્રગ્સ પકડ્યું, એ કંપની આજે ચાલુ છે. ચોવીસો કરોડનું જેમનું ડ્રગ્સ પકડાયું, એક વર્ષ થઈ, ઇમ્યુનિટી કંપની આજે ફરી ચાલુ થઈ ગઈ. સાયકામાં તેરસો ને ત્યાંસી કરોડનું ડ્રગ્સ પકડાયું, એ કંપની ફરી ચાલુ થઈ ગઈ. તો આટલું મોટું ડ્રગ્સ પકડાય છે, કંપનીઓ પાછી કેમ ચાલુ થઈ જાય છે? કોના આશીર્વાદ છે? તો ભાજપના નેતાઓના આશીર્વાદથી જ આ બધું થાય છે. અમે કોઈ પોલીસ અધિકારીઓને અમારી સાથે કોઈ ટાર્ગેટ નથી કે અમે કોઈને વ્યક્તિગત અમારા દુશ્મન નથી. ઈમાનદારીથી કેટલાક નિષ્ઠાવાનથી લોકો કામ કરે છે, એમને અમે સેલ્યુટ કરીએ છીએ. પણ બે પાંચ ટકા એવા પોલીસ અધિકારીઓ છે જેમને રાતોરાત કરોડપતિ બનવું છે, એવા લોકો આવા ડ્રગ માફિયાઓને આશીર્વાદ, એવા લોકો એમના હાથ નીચે ડ્રગ માફિયા બેફામ બનેલા છે, એને અટકાવવા જોઈએ.
મનસુખ વસાવા એવું કહે છે કે ચૈતર વસાવા જ્યાં જાય ત્યાં ઝઘડા જ કરે છે, તો એના વિશે શું કહેવા માંગશો?
મનસુખ વસાવાનું માનસિક સંતુલન આજકાલ બરાબર ચાલતું નથી. ઘડીકમાં એવું કહે કે ચૈતર વસાવા અને દર્શનાબેન એક થઈ ગયા છે. તમે સાંભળ્યું, હવે દર્શનાબેન એ ભાજપના ધારાસભ્ય છે. ઘડીકમાં એવું કહે કે ગણપત વસાવા અને ચૈતર વસાવા એક થઈ ગયા. ઘડીકમાં કે છોટુ વસાવા અને ચૈતર વસાવા. ઘડીકમાં કહે છે કે રીતેશભાઈ વસાવા જે ઝઘડેના ધારાસભ્ય ચૈતર વસાવા એક થઈ ગયા. મારે જાનને જોખમ છે. ભાઈ, તમે પાંત્રીસ વર્ષથી સાંસદ છો, સાત ટર્મના સાંસદ છો, તમારા ગામનો રસ્તો તમે નથી બનાવી શકતા તો તમે બીજું શું કરવાના છો અમારા માટે? એટલે મનસુખભાઈ જેવા લોકો એમને અમારી જે મિટિંગો થાય, સભાઓ થાય, અમારો જે વ્યાપ વધે છે, એમને ગમતું નથી, તકલીફ થાય છે. વડાપ્રધાનની સભા હતી, પાંચસો કરોડ રૂપિયા એમણે વાપર્યા, ત્યાં પબ્લિક નહોતી, પણ અમે એક પ્રેમથી આહવાન કર્યું અને લાખો લોકો નેત્રંગમાં ઉપસ્થિત થઈ ગયા, જેનાથી બધાને ખૂબ તકલીફ થઈ છે. અને આવનારા દિવસોમાં ખુરશીઓ અને સત્તાઓ જવાની છે, એનાથી લોકો ડરી ગયા છે. રાતે ઉઠીને પણ મારા સપના પડે છે, સપનામાંથી રાતે ઉઠીને જાગે છે તો બે સાત વાર નામ લઈને બે ગ્લાસ પાણી પીને મનસુખભાઈ હુવે છે.